ભારતમાં 15 ઓગસ્ટની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ શું તમે જાણો છો કે ભારતમાં આ એકમાત્ર રાજ્ય છે જ્યાં લોકો વર્ષમાં બે વાર તેમની આઝાદીની ઉજવણી કરે છે? આવો જાણીએ તેની પાછળનું શું છે કારણ. ભારતમાં ગોવામાં સ્વતંત્રતા દિવસ વર્ષમાં બે વખત ઉજવવામાં આવે છે. ગોવામાં એક સ્વતંત્રતા દિવસ 15મી ઓગસ્ટે અને બીજો 19મી ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. ભારત આઝાદ થયા પછી પણ ગોવા પોર્ટુગીઝોના નિયંત્રણમાં હતું, જેને 1947 પછી પણ આઝાદી મળી ન હતી. ત્યારબાદ 18 ડિસેમ્બરે 1961ના રોજ ભારતીય સેના, નૌકાદળ અને વાયુસેનાએ ગોવાને આઝાદ કરવા માટે યુદ્ધ લડ્યું અને 19 ડિસેમ્બરના રોજ ગોવાને સંપૂર્ણ સ્વતંત્રતા મળી. આઝાદી બાદ ગોવામાં બે વાર ધ્વજ ફરકાવવામાં આવ્યો છે, એક 15મી ઓગસ્ટે અને બીજો 19મી ડિસેમ્બરે. પોર્ટુગીઝોથી આઝાદી માટે ગોવાને ઘણો સંઘર્ષ કરવો પડ્યો હતો. આ યુદ્ધનું નામ ઓપરેશન વિજય હતું.